જીવનની અંદર જો એક કલાક તમારે સુખી થવું હોય ને, એની વેલિડિટી એક જ કલાક. તમને એવું લાગે ને કે બસ તમારે એક જ કલાક ખુશ રહેવું છે, તમને એવી ઈચ્છા થાય કે મારે એક જ કલાક ખુશ રહેવું છે, તો ઝપકે લગાવી લો, સૂઈ જાઓ બધું કામ ધંધો છોડીને, તો તમને એક કલાક તમને ખુશી મળે. એક જ કલાક હો, પછી વધારે સૂવું બી ના ગમે. તમને એવી ઈચ્છા હોય કે એક દિવસ તમારે ખુશ રહેવું છે, એક જ દિવસ હો, તો કોઈ બી જગ્યાએ ફરી આવો, પિકનિક કરી આવો, તો એક જ દિવસ તમને સારું લાગે, પછી ઘર યાદ આવે. તમને એવી ઈચ્છા થાય કે તમારે એક જ મહિનો ખુશ રહેવું છે, તો લગ્ન કરી લો. તમને એવું લાગે કે મારે એક જ વર્ષ ખુશ રહેવું છે, એક જ વર્ષ, તો ખૂબ મહેનત કરીને પૈસા કમાઈ લો. એની પૈસાની મજા બી એક જ વર્ષ સુધી છે, પછી નથી. અને તમને એવું લાગે ને કે આખી જિંદગી ખુશ રહેવું છે, તો મહાદેવનું શરણ લઈ લો. એમ ચારે પહર આઠે પહર તમે મોજમાં જ જીવો. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં.
મોજ માં રહેવું, મોજ માં રહેવું, મોજ માં રહેવું રે વાલીડા, મોજ માં રહેવું, મોજમાં, મોજ માં રહેવું રે. અગમ અગોચર અલખ ધણીની, અગમ અગોચર અલખ ધણીની ખોજ માં રહેવું રે, મોજ માં રહેવું, મોજ માં રહેવું, મોજ માં રહેવું રે વાલીડા, મોજ માં રહેવું, મોજ માં રહેવું, મોજ માં રહેવું રે. હે રામ કૃપા અને રોજ દિવાળી રંગના ટાણા રે. અરે કામ કરે એની કોઠીએ કદી ખૂટે ના દાણા રે. અરે કીએ અલગાડી આસરું થઈને, અરે કીએ અલગાડી આળસુ થઈને આયખું નખોવું રે. મોજ મારે મોજ મારે મોજ મારે રે વાલીડા, મોજ મારે મોજ મારે મોજ મારે રે. એ ગોતવા જાવો તો મળે નહીં ગોત્યો ગહન ગોવિંદો રે.
હા, કિરીટભાઈ આવો આગળ. કિરીટભાઈ આવો, પધારો પધારો.
અરે હરિ ભગતોને હાથ વગોસે પ્રેમ પર ખંદો રે.
હટુભા,
આવા દેવને દીવો,
મહાવીર આગળ.
દેવને દીવો ધૂપ શું દેવું દિલ દઈ દેવ રે. મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે વાલીડા, મોજ મારે વો મોજ મારે વો મોજ મારે વો રે. અગમ અગોચર અલગ ધણીની, અગમ અગોચર અલગ ધણીની ખોજ મારે વો રે. મોજ મારે વો મોજ મારે વો મોજ મારે વો રે વાલીડા, મોજ મારે વો મોજ મારે વો મોજ મારે વો રે વાલીડા, મોજ મારે વો મોજ મારે વો મોજ મારે વો રે.